નવસારી ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તા વિતરણનું વડાપ્રધાનના હસ્તે વર્ચ્યુઅલી પ્રારંભ કરાયું. મહાનુભાવોના હસ્તે કૃષિલક્ષી વિવિધ યોજના હેઠળ નવસારી ખેડૂત લાભાર્થીઓને સહાય વિતરણ કરવા સહિત ખેડૂતોને સન્માનિત કરવામાં આવ્યા.
જી સર. નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કિસાન સન્માન સમારોહનું આજનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે લગભગ નવ પોઈન્ટ સાત લાખ કરોડો લોકોને, નવ પોઈન્ટ સાત કરોડ લોકોને એટલે ખેડૂતોને લગભગ બાવીસ હજાર કરોડ રૂપિયાનો ઓગણીસમો હપ્તો એ આજે એમના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એ ત્યાં જમા થયો છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમની સરકારની અંદર પહેલી વાર ખેડૂતોને સીધો બેનિફિટ થાય, એમના ખાતામાં સીધા પૈસા જમા થાય એના માટેની યોજના બનાવી અને સફળતાપૂર્વક આજે ઓગણીસ જેટલા હપ્તા દ્વારા એમને મદદ કરવામાં આવી છે. અને એ પ્રમાણે લગભગ ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયા એ આજ દિન સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા છે. આ યોજનાની પાછળ મહત્વનું કારણ એ છે કે ખેડૂત, એને જેને આપણે જગતનો તાજ કહીએ છીએ, એ લાચાર ના હોય, એને કોઈની સામે હાથ લંબાવવો ન પડે, કોઈ લાચારી વ્યક્ત ના કરવી પડે. અને એટલા જ માટે જેમના નામ પર જમીન છે, જેમના નામમાં સાત બારમાં એમનું નામ છે, એવા તમામ ખેડૂતોને પહેલાં અગિયાર કરોડથી શરૂ થયેલા આજે નવ પોઈન્ટ સાત કરોડ જેટલા લોકોને, ખેડૂતોને આ લાભ આપવામાં આવી રહ્યો છે. અને એના કારણે જે ખેડૂતને જમીન તૈયાર કરવી હોય, એમણે બિયારણ લેવું હોય, એમને ખાતરની જરૂર પડે કે કાપણી વખતે મજૂરીની જરૂર પડે, ત્યારે એમને આ પૈસા સીધા એમના ખાતામાં જવા થવાને કારણે એ પોતાનું કામ કરી શકે છે. આ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરની જે યોજના છે, આખા વિશ્વમાં જે સૌથી મોટી યોજનાઓ છે એ પૈકીની આ એક યોજના છે. અને એનો બીજો ફાયદો પણ એ છે કે કોઈ પણ અરજી કર્યા વગર ખેડૂતોના ખાતામાં સીધા પૈસા જાય છે. કોઈ દલાલ કે વચેટિયાની આમાં એમને જરૂર પડતી નથી કે કોઈ અરજી કરવાની જરૂર પડતી નથી. આવા અનેક ખેડૂતો માટેના અનેક યોજનાઓ દ્વારા ખેડૂતોને મજબૂત કરવા માટેનો સફળ પ્રયત્ન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજ દિન સુધી કરતા આવ્યા છે. અને એ અનેક યોજનાઓને કારણે આજે ખેડૂત સમૃદ્ધિ તરફ પણ આગળ વધી રહ્યો છે. એના ઉત્પાદનના પણ એને સારા ભાવ મળે એના માટેના પણ સફળ પ્રયત્ન એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યા છે. હું નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ અભિનંદન સાથે એમનો આભાર માનું છું કે એમણે આ દેશના ખેડૂતો માટેની આ યોજના બનાવી છે અને એના કારણે ખેડૂતોને એક કંઈ ને કંઈક રાહત એમાંથી પ્રાપ્ત થઈ છે. ફરીથી આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.